જામનગરમાં 2 વર્ષના બાળકનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, જેમાં 9 કલાકના રેસ્ક્યુ બાદ બાળકને બહાર કાઢવામાં સફળતા મળી છે. રાજુ નામના 2 વર્ષીય બાળકને રેસ્ક્યુ બાદ જીજી હોસ્પિટલ ખસેડાયો છે. પરપ્રાંતીય પરિવારનું બાળક રમતા રમતા બોરવેલમાં પડી ગયું હતું. ગોવાણા ગામે વાલોરવાડી વિસ્તારમાં આ બનાવ બન્યો હતો. વહીવટી તંત્ર, 108 ફાયરની ટીમની કામગીરી સફળ થઈ છે. ફાયર બ્રિગેડની રેસ્ક્યુ ટીમ દ્વારા ભારે જહેમત બાદ બાળકને બચાવી લેવામાં આવ્યું છે અને સારવાર માટે તાત્કાલિક 108 એમ્બ્યુલન્સ દ્વારા જામનગરની જીજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. 200 ફૂટ ઊંડા બોરવેલમાં બાળક જમીનથી 12 ફૂટ નીચે ફસાયેલું હોય રેસ્ક્યુ ટીમ દ્વારા બાળક સુધી ઓક્સિજન પહોંચાડવામાં આવ્યો હતો. બીજી તરફ બોરવેલની બાજુમાં એક વિશાળ ખાડો ખોદી હાથેથી બ્રેકર વડે બોરવેલમાં જ્યાં બાળક ફસાયું ત્યાંથી તેને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ઓપરેશન ચલાવાયું હતું.